રવિવારે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર એનઆરઆઈઓએ કાર રેલીનું આયોજન કર્યું. આ રેલીમાં એકવીસ અલગ અલગ દેશથી ભારતીય મૂળના લોકો ભાગ લઈ રહ્યા છે. તેમણે આ રેલી અને ઉત્સાહ પાછળનું કારણ પણ જણાવ્યું હતું.
એનઆરઆઈઝ આજે પોતાના પૈસેથી પોતાનો ટાઈમ અને એનર્જી અહીંયા આપવા માટે આવ્યા છે, એનું એક જ મેઇન કારણ એ છે, કારણ કે અમે ત્યાં રહી અને આખું ડિફરન્સ જોઈ રહ્યા છે, અનુભવી રહ્યા છે કે ગ્લોબલ લેવલ પર મોદીજીએ શું કર્યું છે. એ એ એનું પ્રાઇમ એક્ઝામ્પલ્સ છે અમે બધા, અને that is the reason અહીંયા બધા સપોર્ટ માટે ખાસ આવ્યા છે.
તમામ કાર પર એનઆરઆઈ ફોર મોદી અને એનઆરજી ફોર મોદીના સ્ટીકર લગાવવામાં આવ્યા છે. આ રેલી અગિયાર લોકસભા વિસ્તારમાં ફરી લોકોને ભાજપને વધુમાં વધુ મત આપવા અપીલ કરશે.
અને લગભગ સોની આસપાસ કાર છે. અહીંથી અમદાવાદથી મણિનગર, એટલે જુદી જુદી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં we will visit. ત્યાંથી ખેડા, ખેડાથી આણંદ, આણંદ વડોદરા ગામને અને વડોદરા સિટી, ભરૂચ અને we will end it at Navsari.
સાથે જ તેમણે જણાવ્યું હતું કે વિદેશમાં જાન્યુઆરીથી કાર રેલી અને પ્રચાર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તમામ લોકો ઈચ્છે છે કે વડાપ્રધાન મોદી ચારસોથી વધુ બેઠકો જીતી દેશને વિશ્વગુરુ બનાવે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.